ધોરાજીમાં આવારા તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. આવારા તત્વો દ્વારા વેપારીને પરેશાન કરવામાં આવ્યો હતો. ધોરાજીના હોકળા કાંઠે આવેલા કરિયાણાની દુકાને લુખ્ખા તત્વો દ્વારા વેપારીને ધમકી આપવામાં આવી હતી. વેપારીને 10,000 હપ્તો આપવાની આવારા તત્વ દ્વારા ધમકી આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે વેપારીએ પોલીસમાં લેખિત ફરિયાદ નોંધાવી છે.
મારું નામ ઉમર અજીતભાઈ સોરઠિયા. મારી અહીંયા હોકળા કાંઠે અહેમદિયા સ્કૂલ પાસે દુકાન છે. અમારા અહીંયા આવારા તત્વોનો બહુ જ ત્રાસ વધી ગયો છે. રાત્રે અમારી એક આબિદ કાદરભાઈ ગોડીલ રાત્રે આવીને ખૂબ ગારુને કાઢી, રાત્રે ખૂબ દારૂ પીધેલ હતો. અમે જાતું કર્યું કે જવા દ્યો, પાડોશમાં રહીએ છે. સવારે પાછો આવ્યો, મને ધમકી દીધી, છરી મારવાની ધમકી દીધી, 10,000 રૂપિયાનો હપ્તો માંગ્યો તો તારી દુકાન ખુલ્લી રાખવી હોય તો 10,000 રૂપિયા હપ્તો દેજે, નકર દુકાન કરાવી દઈશ બંધ. અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરી આવ્યા છીએ. અમારી એવી માંગણી છે કે જલ્દી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. અમારે ધંધો કરવો કે એની આવારા તત્વોથી અમારે બાંધે રાખવાનું.